નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પૂર્વજીતસિંહ વાઘેલા આપ સૌનું મારી અને તમારી એટલે કે આપણા સૌની સહિયારી યુટ્યુબ ચેનલ smart classes gandhinagarમાં હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ છીએ આજના આ સરસ મજાના વિડીયો લેક્ચરની. પ્રશ્ન નંબર એકત્રીસ, સરસ મજાનો એક સાદુરૂપનો સરવાળાનો બેઝિક પ્રકારનો પ્રશ્ન આપણે આને કહી શકીએ. શું રકમ આપેલી છે જુઓ, સાત વત્તા ખાલી જગ્યા વત્તા છત્રીસ બરાબર જવાબ તરીકે આપણને છપ્પન આપેલા છે. એટલે વચ્ચે જે ખાલી જગ્યા છે ત્યાં ઓપ્શનમાંથી કયો અંક આપણે જવાબ તરીકે પસંદ કરીએ એ તમારે શોધવાનું છે. જો બેટા, આવા પ્રકારના પ્રશ્નોમાં થોડુંક તમારે મગજ દોડાવવાનું. તમને બધાને એકમના અંકનો કોન્સેપ્ટ મેં નવોદયની અંદર બહુ સારી રીતે શીખવાડેલો છે. જુઓ, સાતની વાત કરીએ તો એકમના સ્થાને કયો અંક છે? સાત. છત્રીસમાં એકમના સ્થાને કયો અંક છે? છ. અને જે જવાબ છે છપ્પન, એમાં એકમના સ્થાને કયો અંક આપેલો છે? છ આપેલો છે. હવે તમે વિચારો બેટા, આ છ ની અંદર અને સાતની અંદર કોઈ એવી સંખ્યા આપણે ઉમેરવાની કે જેથી જવાબમાં એકમના સ્થાને શું આવવો જોઈએ? છ જ આવવો જોઈએ. સાતનો સરવાળો કોની સાથે કરીએ તો એકમના સ્થાને ત્રણ હોય એવી કોઈ સંખ્યા સાથે કરીએ કે જેથી આ દસ વત્તા છ થઈ અને આપણને જવાબમાં એકમના સ્થાને શું મળે? તો છ મળે છે. આના પરથી આપણે અંદાજ એટલો લગાવી દીધો કે તમારો જે જવાબ છે એ જવાબમાં જે સંખ્યા છે એના એકમના સ્થાને શું હશે? તો ત્રણ હોવા જોઈએ. એટલે તમારો જવાબ બેટા ત્રેવીસ અથવા તેરમાંથી જ કોઈ શક્ય બનશે. પણ જુઓ, છત્રીસ અને ત્રેવીસનો સરવાળો કરીએ ને તો જવાબ છપ્પન કરતાં વધી જાય, એટલે કે આ જવાબ શક્ય નથી. તો પ્રશ્નનો જે રાઈટ આન્સર છે શું થશે? ડી ઓપ્શન પ્રમાણે તેર જવાબ થાય છે. તમને બધાને સરવાળા આવડે છે, પણ ઘણી વખત જો કોઈ મોટી સંખ્યા આપેલી હોય તો આ રીતનો તમે સરળતાથી ત્યાં ઉપયોગ કરી શકો છો. ચલો હવે આગળ વધીએ. એક કોષ્ટક આપેલું છે. આ કોષ્ટકની મદદથી તમારે પ્રશ્ન બત્રીસથી છત્રીસના સાચા જવાબ આપવાના રહેશે. ચલો કોષ્ટકની વાત કરીએ તો જુઓ, કેટલાક જંગલની અંદર પ્રાણી અને પક્ષીઓની આપણને અહીંયા ચર્ચા કરવામાં આવેલી છે. સસલાની વાત કરીએ તો એકસો એકવીસ, વાઘ એકત્રીસ, સિંહ પચીસ, હરણ છપ્પન, શિયાળ પંચાણું, બાજ બેતાલીસ, ગીધ પાસઠ, મોર સિત્યોતેર અને સમડીની સંખ્યા છત્રીસ આપણને આપેલી છે. ચલો હવે કોષ્ટકના આધારે જે પ્રશ્નો પૂછેલા છે એ પ્રશ્નો યોગ્ય રીતે પહેલા વાંચીએ, સમજીએ અને પછી એના જવાબ આપીશું. પ્રશ્ન બત્રીસ બેટા શું કહે છે કે જંગલમાં સૌથી ઓછી સંખ્યા, જંગલમાં સૌથી ઓછી સંખ્યા કયા જીવ એટલે કે કયા પ્રાણી અથવા પક્ષીની છે તમે જોઈ લો. તો સૌથી ઓછી સંખ્યા આપણને કોની દેખાય છે? સિંહની દેખાય છે. માત્ર કેટલી આપી છે? પચીસ જ આપેલી છે. એટલે પ્રશ્ન બત્રીસનો જવાબ શું થશે? સી ઓપ્શન થાય. ચલો આગળ વધીએ. આજ કોષ્ટક આધારિત પ્રશ્ન નંબર તેત્રીસ, જંગલમાં કુલ કેટલા પક્ષીઓ છે? પ્રશ્ન બેટા વ્યવસ્થિત વાંચજો.
શું કહે છે? જંગલમાં કુલ કેટલા પક્ષી, એટલે ફક્ત તમારે આ જે પક્ષીઓની સંખ્યા આપેલી છે ને એનો સરવાળો કરવાનો, એટલે કોનો કોનો? તો બેતાલીસ, પાસઠ, સિત્યોતેર અને છત્રીસ. આનો જો તમે સાચો સરવાળો કરશો તો પ્રશ્ન તેત્રીસનો જવાબ થશે બેટા બસો ને વીસ. ચલો ત્યારબાદ આગળ વધીએ. આ જ કોષ્ટક પરથી પ્રશ્ન ચોત્રીસ, જંગલમાં કુલ કેટલા પ્રાણીઓ છે? જુઓ આગળના પ્રશ્નમાં પક્ષીઓની સંખ્યા પૂછી, હવે આપણને કુલ કેટલા પ્રાણીઓ છે એવું પૂછેલું છે. તો સસલાથી શરૂઆત કરીએ અને શિયાળ સુધી, સસલાથી શરૂઆત કરી શિયાળ સુધી જેટલી પણ તમને પ્રાણીઓની સંખ્યા આપેલી છે એનો યોગ્ય રીતે સાચો સરવાળો કરી લો. જો સરવાળો સાચો કરશો બેટા તો પ્રશ્ન ચોત્રીસનો જવાબ થશે ઓપ્શન એ ત્રણસો ને અઠ્યાવીસ. ચલો ત્યારબાદ આગળ વધીએ છીએ પ્રશ્ન પાંત્રીસ, વાઘ અને સિંહની કુલ કેટલી સંખ્યા છે? શું કહે છે? વાઘ અને સિંહ. તો જો બેટા વાઘ કેટલા આપેલા છે? એકત્રીસ અને સિંહની સંખ્યા છે પચીસ. એટલે એકત્રીસ અને પચીસનો સરવાળો કરીએ તો પ્રશ્નનો જવાબ થશે છપ્પન. એટલે કે રાઈટ આન્સર શું થાય? બી ઓપ્શન થશે. ત્યારબાદ આગળ વાત કરીએ છીએ પ્રશ્ન છત્રીસ, પ્રાણીઓની કુલ સંખ્યામાં પક્ષીઓની કુલ સંખ્યા બાદ કરતા કયો જવાબ મળે? એટલે તમારે શું કરવાનું? આ જેટલા પ્રાણી આપેલા છે એનો તમામનો સરવાળો મેળવવાનો છે. ત્યારબાદ જમણી બાજુ જે પક્ષીઓ આપેલા છે એની સંખ્યાનો સરવાળો મેળવી અને બંનેનો તફાવત એટલે કે બાદબાકી મેળવવાની રહેશે. આપણે અગાઉ આ વસ્તુ જોઈ ચૂક્યા છે બેટા. કુલ પ્રાણીઓની સંખ્યા કેટલી હતી? તો કુલ પ્રાણીઓની સંખ્યા ત્રણસો અઠ્યાવીસ હતી અને કુલ પક્ષીઓની વાત કરીએ તો કુલ પક્ષીઓની સંખ્યા આપણને બસો ને વીસ મળી હતી. એટલે આ બંનેનો જો તફાવત મેળવીએ તો રાઈટ આન્સર થશે એકસો ને આઠ. તો ઓપ્શન કયો છે? C option. ચલો હવે આગળ વધીએ. પ્રશ્ન સાડત્રીસ, એક દોરડાનું માપ છે જે મીનાના પાંચ હાથ જેટલું. વિચારો બેટા, બહુ સરસ મજાનો પ્રશ્ન છે. કોઈ એક દોરડું છે એ મીનાના કેટલા હાથ બરાબર? પાંચ હાથ બરાબર થાય છે. એ જ દોરડું ટીનાના સાત હાથ બરાબર. ટીનાના કેટલા હાથ બરાબર? સાત હાથ. એ જ દોરડું રીમા જે છે એ રીમાના ચાર હાથ જેટલું થાય છે અને એ જ દોરડું લીના જે છે એ લીનાના ટોટલ છ હાથ જેટલું થાય. રકમ બહુ સરસ મજાની છે. પ્રશ્ન એવો છે કે આ મીના, ટીના, રીમા અને લીનામાંથી કોનો હાથ વધારે લાંબો છે? એક વસ્તુ બેટા શાંતિથી અહીંયા વિચારજો, ઉતાવળ ન કરતા. જેટલી હાથની લંબાઈ વધારે હશે ને એટલું દોરડું ત્યાં ઓછું આવશે. જો સમજવા જેવી વસ્તુ છે. મીનામાં દોરડું કેટલા હાથ બરાબર થયું? મીનાના પાંચ હાથ બરાબર થયું. ટીનાના કેટલા હાથ બરાબર? સાત હાથ બરાબર થાય છે. રીમાના કેટલા? તો એના ચાર જ હાથ. અને લીનાના કેટલા? છ હાથ. દોરડું તો બધામાં એક જ વાપર્યું છે, દોરડાનું માપ બદલાતું નથી, પણ જે આ અલગ અલગ ચાર વ્યક્તિઓ આપેલી છે એના હાથના કદ પ્રમાણે આપણને અહીંયા પ્રશ્ન આપેલો છે. તો જેના હાથની સંખ્યા ઓછી હશે એટલી જ એ હાથની બેટા લંબાઈ અથવા કદ કેવું હશે? તો વધારે હશે. એટલે કે પ્રશ્ન સાડત્રીસનો રાઈટ આન્સર શું થશે? ઓપ્શન બી પ્રમાણે રીમા આવશે, કારણ કે રીમાના હાથ ચાર જ આપેલા છે. જે દોરડાની લંબાઈ છે એ રીમાના કેટલા હાથ બરાબર? ચાર જ હાથ બરાબર થાય છે. ત્યારબાદ આગળ વધીએ, પ્રશ્ન આડત્રીસ. એક ચોરસ બાગની એક બાજુ દક્ષા સો પગલા માપે છે, તો આ બાગની ફરતે ચક્કર લગાવતા કેટલા પગલા થાય? જો આવો સરસ મજાનો એક ચોરસ બાગ આપેલો છે, એમાં કોઈ એક બાજુએ દક્ષા જે ચાલવાની શરૂઆત કરે છે પગલા આ રીતે, તો કેટલા પગલા? સો પગલા એ માપે છે. એક બાજુએ બેટા સો પગલા જો મપાતા હોય તો ચોરસની ચારે બાજુ, બાકીની ત્રણ બાજુ જ્યારે કમ્પ્લીટ કરશે એટલે બીજા કેટલા? તો સો પ્રમાણે બીજા ત્રણસો ડગલા એડ કરીએ તો ટોટલ કેટલા પગલા થાય? ચારસો પગલા થશે. ચોરસની ચાર બાજુ હોય, એક બાજુનું માપ સો પગલા બરાબર, તો ચાર બાજુનું માપ કેટલું થાય? ચારસો પગલા જેટલું થશે. ચલો, ક્લિયર છે આટલે સુધી? આગળ વધીએ, પ્રશ્ન ઓગણચાલીસ. ચારવીની માપપટ્ટી જે છે એ આગળના બે સેન્ટીમીટર માપથી તૂટી ગઈ છે. હવે એની જે માપપટ્ટી ખરી ને બેટા, એ આગળના બે સેન્ટીમીટર માપથી શું થઈ છે? તૂટી ગઈ છે. જીરોથી શરૂઆત કરીએ અને આગળના કોઈ બે સેન્ટીમીટર માપથી એ તૂટેલી છે. હવે આ ચારવી શું કરે છે? પોતાની આ માપપટ્ટી વડે કોઈ પેન્સિલની લંબાઈ માપે છે અને એ લંબાઈ અગિયાર સેન્ટીમીટર થાય છે. કેટલી થાય છે? અગિયાર સેન્ટીમીટર. પ્રશ્ન એવો છે કે પેન્સિલની વાસ્તવિક એટલે કે સાચી લંબાઈ શું હશે? જો બેટા, પ્રશ્ન બહુ સહેલો છે. અગિયાર સેન્ટીમીટર આ માપ માપવામાં આવ્યું, પણ શરૂઆતમાં ચોખવટ કરી છે કે આગળના બે સેન્ટીમીટર માપ તો આ શું છે? તો માપપટ્ટી તૂટી ગયેલી છે. અગિયારમાંથી બે સેન્ટીમીટર માઇનસ કરીએ એટલે પેન્સિલની જે સાચી લંબાઈ છે કેટલી થશે? તો નવ સેન્ટીમીટર થાય. કેટલી થશે? નવ સેન્ટીમીટર. ચલો, હવે આગળ વાત કરીએ પ્રશ્ન ચાલીસ. એક દોરડાની લંબાઈ આપી છે પચાસ મીટર, તેના વડે એક મેદાનની લંબાઈ માપતા મેદાનની લંબાઈ નવ દોરડા જેટલી થાય છે. કેટલી થઈ? નવ દોરડા જેટલી. તો આ મેદાનની લંબાઈ કેટલી હશે? જો કોઈ મેદાન આપેલું છે, આપણે ફક્ત એની લંબાઈની વાત કરીએ છીએ. શેની વાત કરવાની છે? લંબાઈની. હવે લંબાઈ શેના વડે માપવાની છે? કોઈ દોરડા વડે માપવાની છે. અને આ જે દોરડું છે એ પચાસ મીટર લંબાઈનું છે. દોરડું કેટલા મીટર લંબાઈનું? પચાસ મીટર. તો જ્યારે આ મેદાનની બેટા લંબાઈ માપીએ છીએ, આ આખી લંબાઈ માપવા માટે ટોટલ નવ દોરડા વપરાયા. કેટલા દોરડા વપરાયા? નવ. તો પ્રશ્નનો જવાબ એકદમ સિમ્પલ થઈ ગયો. જો એક દોરડાની લંબાઈ પચાસ મીટર હોય અને આખું મેદાન માપતા કેટલા દોરડાનો ઉપયોગ થયો? નવ દોરડાનો ઉપયોગ થયો હોય, તો આ જે મેદાન છે એની કુલ લંબાઈ બેટા કેટલી થશે? તો ચારસો ને પચાસ મીટર થાય. કેટલી થશે? ચારસો પચાસ મીટર.
ચલો આગળ વાત કરીએ છીએ પ્રશ્ન ક્રમાંક એકતાલીસથી તેતાલીસ માટે તમારે યોગ્ય જવાબ પસંદ કરવાના છે. તમને કેટલાક અહીંયા અલગ અલગ ટુકડાઓ આપેલા છે. જ્યારે આ પ્રકારે કોઈ ટુકડાઓ જોડેલા હોય ને તો એને ટેનગ્રામ પ્રકારની આપણે આકૃતિથી ઓળખતા હોઈએ છીએ. તો અહીંયા તમને સરસ મજાની ટેનગ્રામ ડાયાગ્રામ અથવા ટેનગ્રામ આકૃતિ આપેલી છે. એના આધારે જે પ્રશ્નો પૂછ્યા છે એ પ્રશ્નો વ્યવસ્થિત વાંચવાના, સમજવાના, ત્યારબાદ એનો ઉત્તર તમારે આપવાનો રહેશે. શું કહે છે પ્રશ્ન એકતાલીસ કે ચાર નંબરના ટુકડાને ખાલી જગ્યા ખૂણા છે. પહેલા શોધી નાખો ચાર નંબરનો ટુકડો. તો તમને ચાર નંબરનો ટુકડો બેટા અહીંયા આપેલો છે, એને કેટલા ખૂણા છે? તો જુઓ એક, બે, ત્રણ અને ચાર. તો ચાર નંબરના ટુકડાને ઓપ્શન સી પ્રમાણે કેટલા ખૂણા જોવા મળે છે? ચાર ખૂણા જોવા મળે છે. આગળ વાત કરીએ આ જ આકૃતિની અંદર પ્રશ્ન ક્રમાંક બેતાલીસ, ત્રિકોણ આકારના ટુકડા કયા કયા નંબરના છે? પ્રશ્ન સહેલો છે. તમને જ્યાં જ્યાં ત્રિકોણ આકારના ટુકડા દેખાય એ તમારે પહેલા શોધી નાખવાના. તો જુઓ બેટા, ટુકડા નંબર એક, ટુકડા નંબર બે અને ટુકડા નંબર પાંચ, આ ત્રણેય કેવા આકારના છે? ત્રિકોણ આકારના છે. એટલે કે પ્રશ્ન બેતાલીસનો જવાબ થશે ડી ઓપ્શન, એક, બે અને પાંચ. પછી જોઈએ પ્રશ્ન તેતાલીસ, ચાર ખૂણા હોય પરંતુ ચોરસ ના હોય એ ટુકડો કયા નંબરનો છે? પ્રશ્ન બહુ સરસ મજાનો છે. શું કહે છે? ચાર ખૂણા તો હોય જ પણ ચોરસ ના હોય તો એવો ટુકડો કયો? તો ટુકડા નંબર જે ત્રણ ખરો ને બેટા, આ ત્રીજા નંબરનો, એ તો ચોરસ છે જ. જુઓ ત્રીજા નંબરનો ટુકડો ચોરસ છે જ, પણ આપણો પ્રશ્ન છે ચાર ખૂણા હોય અને ચોરસ ના હોય. તો ટુકડા નંબર ચાર તમે જુઓ, એમાં આગળ વાત થઈ ચૂકી છે, કેટલા ખૂણા ધરાવે છે? ચાર ખૂણા ધરાવે છે, પણ બેટા એ ચોરસ નથી. એ જે ટુકડો છે એ કયો છે? તો સમાંતર બાજુ ચતુષ્કોણ છે. કયો છે? સમાંતર બાજુ ચતુષ્કોણ. એટલે કે પ્રશ્ન તેતાલીસનો જવાબ થશે ઓપ્શન એ. ચલો હવે આગળ વાત કરીએ. તમને એક સરસ મજાની આકૃતિ આપેલી છે અને આકૃતિ પરથી તમારે પ્રશ્ન ચુમ્માલીસથી છેતાલીસના જવાબો આપવાના છે. સૌથી પહેલો પ્રશ્ન ચુમ્માલીસ, આપેલી આકૃતિ પરથી વર્તુળની સંખ્યા કેટલી છે શોધી નાખો. તમને જે આકૃતિ આપેલી છે એમાં વર્તુળની સંખ્યા કેટલી? તો આખી આકૃતિને જો ધ્યાનથી જોઈએ બેટા તો આપણને બે જ વર્તુળ જોવા મળે છે. એક આ નાનું વર્તુળ અને બીજું આખે આખું આ મોટું વર્તુળ. એટલે કે વર્તુળની સંખ્યા કેટલી થશે? ઓપ્શન બી પ્રમાણે બે થાય છે. ત્યારબાદ આગળ વાત કરીએ પ્રશ્ન પિસ્તાલીસ, આપેલી આકૃતિમાં ત્રિકોણની સંખ્યા શોધો. ત્રિકોણની સંખ્યા કેટલી? ચલો શરૂઆત કરીએ, ત્રિકોણને કાઉન્ટ કરીએ એટલે કે ગણી નાખીએ. એક, બે, ત્રણ અને ચાર. ત્યારબાદ આ આખે આખો એક મોટો ત્રિકોણ પણ બેટા તમને અહીંયા જોવા મળશે. એટલે ઉપરની બાજુ આપણને કેટલા ત્રિકોણ જોવા મળે? પાંચ ત્રિકોણ જોવા મળે. આટલે સુધી ક્લિયર છે? ત્યારબાદ નીચે જુઓ, નીચે પણ એક આ રીતે મોટો ત્રિકોણ આપેલો છે, એટલે પાંચ વત્તા એક છ ત્રિકોણ થાય છે. હજુ જોઈએ તો આ બંને બાજુ એક કાટકોણ ત્રિકોણ પણ જોવા મળશે, એટલે કે આ સાતમા નંબરનો અને આ થઈ ગયો આપણો આઠમા નંબરનો કાટકોણ ત્રિકોણ. એટલે કે ટોટલ બેટા જે ત્રિકોણ છે એ કેટલા થઈ જશે? આઠ ત્રિકોણ થાય છે. કેટલા ત્રિકોણ થશે? આઠ ત્રિકોણ થશે. પ્રશ્ન છેતાલીસ, વર્તુળની ધારની સંખ્યા કેટલી? વર્તુળ સિવાયની કોઈ બંધ આકૃતિ હોય ને બેટા, એમાં આપણને ધારની સંખ્યા મળશે, પણ વર્તુળની અંદર જે વક્ર ભાગ છે એના કારણે ધારની સંખ્યા ના મળે. તો વર્તુળની ધારની સંખ્યા કેટલી થશે? તો એ થઈ જશે જીરો અથવા તો શૂન્ય. વર્તુળનો જે વક્ર ભાગ છે ત્યાં કોઈ ધાર ન મળે, એટલે ધારની સંખ્યા કેટલી થશે? તો જીરો થશે. તો આ સાથે જ આજના વિડીયોના આપણે છેતાલીસ પ્રશ્નો અહીંયા પૂરા કરીએ છીએ. આશા રાખું છું તમને બધાને આ એકત્રીસથી છેતાલીસ પ્રશ્નો વ્યવસ્થિત રીતે સમજાઈ ગયા હશે. જો બેટા આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂરથી કરો. તમારા માટે આ સરસ મજાના વિડીયો હું અપલોડ કરું છું, તો તમારે વિડીયોને વ્યવસ્થિત જોવાના છે, સમજવાના છે, સાથે સાથે ખાલી એક નાનકડું લાઇક કરી દેવાનું છે. બીજું, તમારા મિત્રો પણ જો તૈયારી કરતા હોય તો એને શેર પણ કરી શકો છો. અને ચેનલ સાથે ના જોડાયા હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ક્લિક કરી દો, કે જેથી મારા દ્વારા મૂકવામાં આવતા કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન તમને સમય પર મળતી રહેશે. તો ચાલો બેટા, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી દરેકને જય હિન્દ, જય ભારત.